મા અંબાનો પ્રાગટ્ય દિવસ પોષી પૂનમને સુખડી પૂનમ તરીકે પણ ઉજવવામાં આવે છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા ambaji ખાતે પહોંચે છે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવે છે, જેમાં સનાતન હિન્દુ ધર્મમાં ઉજવાતા તમામ હિન્દુ તહેવારોના ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે અને સૌથી મોટી અને ભવ્ય શોભાયાત્રા પોષી પૂનમની હોય છે અને મા અંબાની હોય છે, જેમાં મા અંબા હાથી પર બિરાજમાન થઈને ambaji નગરમાં ભક્તોને દર્શન આપવા માટે વર્ષમાં એકવાર ambaji નગરમાં ભ્રમણ કરે છે. લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના ભક્તિમાં ભાવ વિભોર થઈ જતા હોય છે. પોષી પૂનમમાં અંબાનો પ્રાગટ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં એકવીસો કિલો સુખડીનો પ્રસાદ શોભાયાત્રા માટે તૈયાર કરવામાં આવેલો છે. ambaji મંદિરમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
પોષ સુદ પૂનમ મા અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ પચીસ તારીખના દિવસે છે. શ્રી ambaji ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી એનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ શોભાયાત્રાનું સાથે સાથે પ્રસાદનું અને ગામમાં નગરજનોમાં બોલ મારી ambe જય જય ambe અને શોભાયાત્રા વિશાળ સંખ્યામાં અને લાખો ભક્તો જોડાય એ રીતનું આયોજન થયેલ છે. સમિતિ દ્વારા એકવીસો કિલો પ્રસાદ નો સુખડીનો પ્રસાદ પણ બનાવવામાં આવે છે, એટલે આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે. સમિતિ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી એની તડામાર તૈયારીઓ થઈ રહી છે. તડામાર તૈયારીમાં બે દિવસ સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ચાચર ચોકની અંદર અંબાજીની શાળાઓ દ્વારા કરવામાં આવ્યો છે. પચીસ તારીખના દિવસે સવારે સાત વાગે ગબ્બરથી જ્યોત લાવીને મંદિરની અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે સાડા દસ વાગે પછી નગરમાં માતાજી દરેક ભક્તોને દર્શન આપવા માટે નીકળશે અને ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન થયેલ છે. શોભાયાત્રાની અંદર હાથી, ઘોડા, પાલકી અને સાથે સાથે ઊંટ અને અખાડિયન અને અલગ અલગ ઝાંખીઓની સાથે પાંત્રીસ ટેબ્લો જેવી વસ્તુઓ પણ બનાવવામાં આવી છે અને દરેક ભક્તોને એકવીસો કિલો પ્રસાદનો પ્રસાદ પણ વેચવામાં આવશે. નગરમાં શોભાયાત્રા ફરીને ચાચર ચોકની અંદર પાછું ચાચર ચોકની અંદર પૂર્ણાહુતિ થશે અને સાથે સાથે ભવ્ય ધજા માતાજીને અર્પણ કરવામાં આવશે. તો દરેક ધર્મ પ્રેમી જનતાને શોભાયાત્રામાં પધારવા શ્રી ધાર્મિક ઉત્સવ સમિતિ આમંત્રણ પાઠવી રહી છે. બોલો ambe માત કી.